આજના સમયમાં લોકો સ્માર્ટફોનના નવા નવા ફીચર્સ અને નવી નવી સવલતોનો ઉપયોગ કરવાનો શોખ ધરાવે છે. આવતા સ્માર્ટફોનના અપડેટેડ વર્ઝનની ખરીદી પણ કરતા હોય છે. જૂના સ્માર્ટફોનને વેચતા પણ હોય છે. તમે ઘેર બેઠા પણ જૂના ફોનને ઓનલાઈન વેચી શકો છો. પણ જો તમે જૂના ફોનને વેચવા જઈ રહ્યા હો તો ખાસ ધ્યાનમાં રાખો આ વાતો, નહીંતર ફસાઈ જશો મુસીબતમાં. બની શકે કે તમે કોઈ ફ્રોડનો પણ ભોગ થાઓ. તમારા જૂના ફોનને વેચતા પહેલાં વોટ્સઅપ બેકઅપ લો, જેનો ફાયદો એ રહેશે કે નવા ફોનમાં વોટ્સઅપને ઇન્સ્ટોલ કરશો તો તમારી ચેટ રિસ્ટોર થઈ જશે. જો તમે સિમ કાર્ડનો ઉપયોગ કરો છો તો ચોક્કસપણે તેને કાઢી લો અને ઈ સિમનો ઉપયોગ કરતા હો તો ઈ સિમની પ્રોફાઇલ ડિલીટ કરી નાખો. phone સેટિંગથી તેને ડિલીટ કરી શકાય છે. તમારા ફોનને વેચતા પહેલાં તેમાં ઉપલબ્ધ ડેટાનું બેકઅપ ચોક્કસપણે લો. બેકઅપ માટે તમે ગૂગલ ફોટો, ગૂગલ ડ્રાઈવ કે ક્લાઉડ સર્વિસનો પણ ઉપયોગ કરી શકો છો. એક્સટર્નલ ડ્રાઈવમાં પણ તમે બેકઅપ લઈ શકો છો. ફોનને વેચતા પહેલાં તેમાં ઉપલબ્ધ તમામ યુપીઆઈ અને પેમેન્ટ એપ્સ ડિલીટ કરી દો અને તેના ડેટા પણ ડિલીટ કરી નાખો. phone વેચતા પહેલાં તેમાં તમામ અકાઉન્ટમાંથી લોગ આઉટ થઈ જાઓ. તમારો કોઈ પણ પર્સનલ ડેટા જૂના ફોનમાં રહી ગયો નથી તે બાબતની ફરી એક વખત ચકાસણી ચોક્કસપણે કરી લો.